કરી રહ્યા છે, તો સીધા જ જઈશું ત્યાં.
એક લાખ ઓગણીસ હજાર ઘનફૂટ જળ સંગ્રહની ક્ષમતા વધી છે. આના પરિણામે ઓગણીસો નેવુંથી બે હજાર ત્રણ દરમિયાન ઉત્તર ગુજરાત વિસ્તારમાં ભૂગર્ભ જળ, આજનો આ કાર્યક્રમ પણ એ દિશામાં વધુ એક કદમ છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ઉત્તર ગુજરાતને ઉત્તમ ગુજરાત બનાવવાનો જે સંકલ્પ કર્યો હતો તેને આદરણીય શ્રી અમિતભાઈ આગળ ધપાવી રહ્યા છે. વડાપ્રધાન શ્રી અમૃતકાળમાં દરેક ગામોમાં અમૃત સરોવરનું નિર્માણ, તળાવોના નવીનીકરણથી જળ સંચય અને વરસાદી પાણીના સંગ્રહ માટે કેચ the રેઇનનો કોન્સેપ્ટ આપ્યો છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબે પણ તેમના જ મત વિસ્તારમાં જળ સંચય, જળ સંગ્રહના આ અભિયાનને વેગવંતુ બનાવ્યું છે. ગાંધીનગર જિલ્લામાં જે અઠ્યાવીસો કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપી છે, એમાં જળ સંચયને લગતા, પાણી પુરવઠાને લગતા સુદૃઢ કરવા માટે બસો ને છેતાલીસ કરોડના કામોના તેમના માર્ગદર્શનમાં ચાલી રહ્યા છે. મિની પાવાગઢથી માત્ર અડધા કિલોમીટરે ઉપરવાસમાં નિર્માણ થનાર આ બેરેજથી બસો દસ મિલિયન ઘનફૂટ પાણીનો સંગ્રહ સાથે છ થી સાત કિલોમીટર લાંબા તળાવનું નિર્માણ થશે. સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થશે તેમજ માણસા અને આસપાસના આઠ ગામોની પાંત્રીસો હેક્ટર જેટલી જમીનની સિંચાઈનો પણ લાભ મળવાનો છે. જો વિઝનરી અને સક્ષમ નેતૃત્વ હોય તો કેટલા મોટા બદલાવ લાવી શકાય તે આદરણીય મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે દુનિયાને બતાવ્યું છે. વડાપ્રધાનશ્રીએ પાણીને વિકાસની પ્રાથમિક શરત તરીકે સ્વીકારીને જળ સંચય, જળ સંગ્રહના અનેક કામોથી આપણને વોટર સિક્યુરિટી આપી છે. કર્મઠ અને યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે દેશમાં સુદૃઢ સુરક્ષા અને સહકાર સે સમૃદ્ધિ સ્થાપ્યા છે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે. આપણે શ્રી અમિતભાઈ શાહના દિશા દર્શનમાં જળ સંચય સહિતના સર્વાંગી વિકાસથી વિકસિત ગુજરાત બનાવીને વિકસિત ભારતના નિર્માણમાં અગ્રેસર રહીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.